તો મિત્રો તમે જોઈ શકો છો વિશાલ ગોલાવાલા આવી ગયા છે મેળામાં. કોકનું બઠાયું છે ને હવે વગાડવાનો છે. બઠાયું એટલે આમ કોકનું લીધું છે ભાઈ.
આજે મેળાની મસ્ત વાત છે.
જો આ નીલાભાઈની તો અહીંયા સરસ મજાના તીખા તમતમતા બટેટા વેચાઈ રહ્યા છે. કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો મિત્રો, બાજુમાં અહીંયા સિંગ છે, મોસંબી છે વગેરે વગેરે ફ્રૂટ. મહાદેવ હર મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં છો? તો અમારે સત્યમ જીનિયસ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો આજે આપણા કળસાર ગામના આંગણે અર્જુનેશ્વર મહાદેવના મંદિરે ભરાઈ રહ્યો છે ભવ્ય મેળો. તો આપણે આજે ના જવાના છે અને નિહાળવાના છે કેવો મેળો છે, તો અમે તમને નિહાળશું. તો વિડીયો માટે એટલે કે વિના રહેજો અને ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો હાલો આપણે જઈએ મેળા. જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરે. તો આપણે મેળાને જે કરશું તો મેળો આપણે કરવાના છે. તો હાલો આપણે આગળ વધીએ. જોઈ શકો છો અત્યારે અહીંયા આપણા ભાઈબંધ મિત્ર છે એ મકાઈ વેચી રહ્યા છે. તો કેમ લાગે મેળો જામશે કે?
હા, મેળો ફૂલ જામી જાય.
મેળો હજી જામશે અને અત્યારે આમ તો જામી જ ગયેલો છે ફૂલે ફૂલ. તો અમે તમને દેખાડી મેળો. અહીંયા જોઈ શકો છો આપણા મિત્રની જ લારી છે. તો અહીંયા ઝપટ બોલે છે મિત્રો, તમે જોઈ શકો છો બરફની. મિત્રો તમે જોઈ શકો છો વિશાલ ગોલાવાલા આવી ગયા છે મેળામાં, બરફ તોડી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો બરફ તોડી રહ્યા છે. અને આ ભાઈ ડ્યુટી ફૂટી ટોપરું વગેરે વગેરે નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો. બધું વેચી રહ્યા છે. નીલેશભાઈ પણ મળી ગયા છે. નીલેશભાઈ, તમે શું કહેવા માંગશો?
અને કળસારનો મેળો એટલે જોરદાર થાય છે, ખૂબ સરસ મેળો છે. સવારમાં કઈ નહોતો, અત્યારે ધીરે ધીરે જામ્યો છે મેળો.
સવારમાં ન હોય પછી રેતા રેતા જ જામે મેળો.
હા હા, હું ખાસ રાજકોટનો મેળો મૂકીને અહીંયા કળસારનો કરવા આવ્યો છું, એવી મોજ આવે એવો છે.
મેળો કોને કહેવાય? હા હા નીલેશભાઈ, આપણે તો રાજકોટનો મેળો મૂકીને આપણે કળસારમાં મેળા કરે એ આપણે નીલેશભાઈ. તો અમે તમને મેળો અત્યારે ફૂલે ફૂલ નિહાળી દઈએ. વિડીયોમાં એટલે કે બિના રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું બધું વેચાઈ રહ્યું છે ફ્રૂટ. આપણે ડોળેચા ભાઈ પણ મળી ગયા છે. તો આપણે મેળો કરવાનો છે. કેમ કેમ લાગે મેળો જામ છે કે? અરે જોરદાર મેળો જામ છે મિત્રો. વિડીયોમાં એટલે કે બિના રહેજો. અને હજી તો શરૂઆત છે, ટેલર હજી તો ટેલર છે, પિક્ચર તો હજી આખું બાકી છે મેરો દોસ્ત. ચાલો તો વિડીયોમાં એટલે કે બિના રહેજો. અહીંયા બધા સરસ મજાના રમકડા બાળકો માટે મળી રહ્યા છે અને પબ્લિક તમે જોઈ શકો છો, જોરદાર પબ્લિક ભરાઈ ગયું છે. સરસ મજાનું અહીંયા સરસ મજાના ફુગા મળી રહ્યા છે, જોઈ શકો છો ડિઝાઇનમાં બધી રીતે. અને અહીંયા પણ છે સરસ મજાના ફુગા, સરસ મજાના, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા રમકડા મળી રહ્યા છે બાળકો માટે. અહીંથી મહાદેવનું મંદિર દેખાતું છે, અર્જુનેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. ના આપણા કળસારમાં ભવ્ય મેળો આ ભરાણેલો છે કળસાર ગામમાં, તમે જોઈ શકો છો. ઘણી બધી વસ્તુ મળે છે, શું દેખાડવું શું રહેવા દેવું એમ થઈ છે, બહુ બધી વસ્તુ મળે છે. અને પબ્લિક એટલું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક થઈ ગયું છે, બહુ જોરદાર પબ્લિક થઈ ગયું છે. ભાઈ પણ મળી ગયા છે. કેમ લાગે મેળો, કેમ લાગે? આ ક્લાસ મેળો હજી જમવાનો છે મિત્રો, વિડીયોમાં એટલે કે બિના રહેજો. અને આપણે મેળો કરવા જ આવ્યા છે, બરોબર ને? હા એમ તો હાલો આપણે કરી મેળો. એવું બધું મળી રહ્યું છે, ટોટલિંગ વસ્તુ મળી રહી છે, તમે જોઈ શકો છો. અને વરસાદ પણ ધીમે ધીમે મિત્રો ચાલુ થઈ ગયો છે. વરસાદ મેળો ન બગાડે તો સારું, કારણ કે વરસાદ આવે એટલે મેળો આખો ભાંગી જાય. માઇન્ડ હજી મેળો જામ્યો છે અને પબ્લિક તો અત્યારે મિત્રો બહુ જ છે, તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક છે. તમે જોઈ શકો છો અર્જુનેશ્વર મહાદેવ મંદિર ને આપણે જઈએ દર્શન કરવા આવે. તમે મહાદેવના દર્શન કરી લો સરખી રીતે, તમે જોઈ શકો છો મિત્રો, મહાદેવ અર્જુનેશ્વર મહાદેવ મંદિર છે. તો અહીંયા સરસ મજાના લીલા તમતમતા બટેટા વેચાઈ રહ્યા છે, કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો મિત્રો, બટેટા ભૂંગળા વેચી રહ્યા છે ભાઈ. બઠાયું છે ને હવે વગાડવાનો છે, બઠાયું એટલે આમ કોકનું લીધું છે ભાઈ.
આજે મેળાની મસ્ત વાત છે.
જો આ નીલાભાઈની મોં બધા ઢાંકવા મીડ્યા, કારણ કે વરસાદ આવવા મીડ્યો છે, અંધારેલો છે. અને અહીંયા રમકડા વેચી રહ્યા છે આપણા સંધુભાઈ. કેમ છે ભાઈ? તો વાંધો નહીં ભાઈ, તમે જોઈ શકો છો રમકડા વેચાઈ રહ્યા છે. અને એની બાજુમાં અહીંયા સિંગ છે, મોસંબી છે વગેરે વગેરે ફ્રૂટ ને એવું બધું વેચાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને મેળો ફૂલ જામી ગયેલો છે અને હવે વરસાદ કઈ મારું કામ, વરસાદના છાંટા આવવા મીડ્યા છે. હવે જોઈએ છે આગળ શું થાય છે વિડીયોમાં, એટલે કે બિના રહેજો મિત્રો. જોઈ શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો બધા કૂદકા મારી રહ્યા છે. આમાં કૂદકા રાઈટ છે, કૂદકા રાઈટ, મજાના કૂદકા રાઈટ કરી રહ્યા છે બધા. તમે જોઈ શકો તો ઠીક, પણ મોટા મોટા મંડાણા તમે જોવો તો ખરા. એક ફેરી જીક બોલાવો પણ જલેબી ગોતવા જાય છે, પણ જલેબી અહીંયા મળતી નથી. જલેબી ક્યાં વેચે છે કે ખબર ખબર નથી પડતી જલેબી ક્યાં વેચે છે. હવે ગોતતી છે બધા મેળામાં ફરીથી જલેબી મળે તો એમ. એક નગર આમાં મેળામાં આવ્યા ન આવ્યા છે. જોઈ શકો તો આ કેળા ને બેળા ને બધું મળે છે, પણ જલેબી નથી મળતી. હવે જલેબી ગોતી રહી મિત્રો.
હવે રહી જલેબી.
ક્યાં છે જલેબી? તો ફાઇનલી મિત્રો જલેબી તો મળી છે ને હવે એ પાછા લેવા ગયા છે. પછી હવે કંઈક વિચારી લેવી હતી. જલેબી તૂટી ગઈ છે, હવે લેવા ગયા છે ગામમાં પાછા. ટપો નથી પડતો, આપણે રહી જ ક્યાં ક્યાં રહી છે જલેબી?
જલેબી લેવા.
હજી જલેબી ચાલે છે. જલેબી અહીંયા આવી કે
જલેબી નથી આવી.
હજી નથી આવી? મને નથી લાગતું આજે, મને નથી લાગતું આજે જલેબી ભેગી થવાની. જલેબી સામે એક ઠેકાણે જલેબી છે, પણ ના તો એ ટ્રાફિક તો વાત જ પૂછો માં, એટલી ટ્રાફિક છે. તો હાલો વિડીયોમાં બિના રહીજો. હવે જોઈ છે જલેબી મળે છે કે નહીં. કાશી સિંગ મળી રહી છે, બધું મળી રહ્યું છે, પણ આમાં કઈ જલેબી નો હતો પતો નથી. જલેબી છે એક ઠેકાણે, સામે એક ઠેકાણે જલેબી છે, પણ ના કાંઈ આમાં કઈ વારો આવે એમ નથી એવું લાગે છે. તો હવે જોઈ છે મિત્રો, હવે પછી વીડિયો નકર વિરામ કરી દેવો છે. આ જલેબી તો માથું છોડાવી દીધું છે. મિત્રો જલેબી તો મળી ગઈ છે. જલેબી નો શું ભાવ છે ભાઈ?
હાલો.
આપણે જલેબી તો લઈ લીધી. જલેબી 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 તો બહુ આવી. તો આ વિધિભાઈ, તો હવે આપણે ખાસ અહીંથી આપણે વીડિયો કરી છે વિરામ. જો તમને વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો, અને તમે આપણે આ કળસાર ગામનો મેળો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. હવે અહીંથી આપણે વીડિયો કરી છે વિરામ. હર હર મહાદેવ, ધન્યવાદ.